નમસ્કાર. આજે આપણે એક બહુ જ રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ, ગર્વ અને વિનમ્રતા. આ બંને વચ્ચેની ટક્કર તો જુઓ, સદીઓ જૂની છે અને આ જ સંઘર્ષને સમજવા માટે આપણે બે અદ્ભુત પૌરાણિક કથાઓની ઊંડાઈમાં ઉતરીશું. તો સવાલ એ છે કે સાચી શક્તિ એટલે શું? શું એનો અર્થ છે કે તમારી પાસે અપાર બળ હોય, કે પછી એનો અર્થ છે અડગ, અતૂટ ભક્તિ? આ સવાલ, ખરું ને, સદીઓથી પૂછાતો આવ્યો છે. ચાલો, આજે આપણે સાથે મળીને એનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. અને સમજી લેજો, આ કોઈ સામાન્ય ટક્કર નથી હો. આ તો છે ગર્વ અને ભક્તિની સીધી ટક્કર. એક બાજુ છે પોતાની તાકાત અને પોતાના પદનો જબરદસ્ત અહંકાર, અને બીજી બાજુ છે સંપૂર્ણ સમર્પણ, એકદમ સેવાભાવ. તો ચાલો જોઈએ આ દૈવી સ્પર્ધામાં આખરે જીત કોની થાય છે. ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા કેસ સ્ટડીથી. આપણે વાત કરીશું ગરુડની. એ ગરુડ જેમને પોતાના પદ અને પોતાની પ્રતિષ્ઠા પર અતૂટ અતૂટ ગર્વ હતો. જો, અહીંયા ગરુડ અને હનુમાનજી વચ્ચેનું જે મૂળભૂત તફાવત છે ને, એ એકદમ સાફ દેખાય છે. ગરુડ શું વિચારતા હતા? હું ભગવાનનું શક્તિશાળી વાહન છું, આ પદ જ તેમને સર્વશ્રેષ્ઠ બનાવે છે એવું એ માનતા હતા. હવે બીજી બાજુ હનુમાનજી એ પોતાને શું ગણતા હતા? માત્ર એક વિનમ્ર સેવક, શ્રીરામના દાસ, બસ. અને આ જ માનસિકતા, આ જ વિચારધારા તેમની અસલી શક્તિનો સ્ત્રોત હતી. ગરુડજીનો જે અહંકાર હતો ને, એ ક્યાંથી આવ્યો? એ આવ્યો એમની શક્તિ અને ભગવાન વિષ્ણુ સાથેની એમની નિકટતામાંથી. એમને મનમાં એમ જ હતું કે અરે, હું તો ખુદ ભગવાનનું વાહન છું, આખી સૃષ્ટિમાં મને હરાવી શકે એવું કોણ છે? એ પોતાને અજેય માનતા હતા. હવે ભગવાન વિષ્ણુ તો બધું જ જાણતા હતા. એમણે ગરુડનો આ ગર્વ પારખી લીધો અને એમના અહંકારને તોડવા માટે એમણે એક બહુ જ સરળ પણ એટલી જ ગહન પરીક્ષા ગોઠવી. એમણે ગરુડને સીધો પડકાર ફેંક્યો, જો તને તારી શક્તિ પર આટલો જ ભરોસો છે ને, તો જા અને હનુમાનની પૂંછડીને ખાલી હલાવીને બતાવ. અને ગરુડજી તો પડકાર ઝીલીને લાગી પડ્યા કામે. એમણે પોતાની બધી જ સર્વશક્તિ લગાવી દીધી. પોતાની વિશાળ પાંખો ફફડાવી, તીક્ષ્ણ પંજાનો ઉપયોગ કર્યો, પોતાની જેટલી પણ દૈવી શક્તિ હતી ને, એ બધી જ એક નાનકડી પૂંછડીને હલાવવા પાછળ લગાડી દીધી. પણ પરિણામ શું આવ્યો? એકદમ આશ્ચર્યજનક. હનુમાનજીની પૂંછડી એક ઇંચ પણ, જરાય પણ પોતાની જગ્યાએથી ખસી નહીં. વિચાર તો કરો, ગરુડની એ અપાર શક્તિ, જેનો એમને આટલો બધો ગર્વ હતો, એક સાચા ભક્તની ભક્તિ અને શ્રદ્ધા સામે સાવ નાની, સાવ વામણી સાબિત થઈ ગઈ.
બસ, એ એક જ ક્ષણ કાફી હતી. ગરુડજીનો બધો જ ગર્વ પાણીની જેમ ઓગળી ગયો. એમને તરત જ પોતાની ભૂલ સમજાઈ ગઈ અને એમણે તરત જ વિનમ્રતાપૂર્વક હનુમાનજીને પ્રણામ કર્યા.
તો આ કથામાંથી આપણને પહેલો અને એકદમ સ્પષ્ટ બોધ શું મળે છે? એ જ કે પદ અને શક્તિનો અહંકાર ક્યારે ક્યારે પણ સાચી ભક્તિ અને વિનમ્રતા સામે ટકી શકતો નથી.
તો આ તો થઈ પદના ગર્વની વાત. હવે ચાલો શક્તિના ગર્વનું એક બીજું એટલું જ દમદાર ઉદાહરણ જોઈએ. અને આ વખતે મેદાનમાં છે ખુદ સુદર્શન ચક્ર, ભગવાન વિષ્ણુનો એ અજેય અણનમ શસ્ત્ર.
હવે જુઓ, સુદર્શન ચક્ર કંઈ સામાન્ય શસ્ત્ર નહોતું, એ તો ભગવાન વિષ્ણુની શક્તિનું જીવંત સ્વરૂપ હતું. એને પોતાની તાકાત પર, પોતાની અજેયતા અને અતૂટ ગતિ પર એટલો બધો ગર્વ હતો કે એ ધીમે ધીમે પોતાને જ સર્વશક્તિમાન માનવા લાગ્યું હતું.
અને પોતાની શક્તિના આ જ ગર્વમાં ચૂર થઈને સુદર્શન ચક્રે કોને પડકારવાનું નક્કી કર્યું? હનુમાનજીને. એને આખા બ્રહ્માંડને બતાવી દેવું હતું કે એનાથી વધારે શક્તિશાળી બીજું કોઈ છે જ નહીં.
પણ અહીં પણ એવું જ થયું. હનુમાનજીની પ્રતિક્રિયા આપણી અપેક્ષા કરતાં સાવ અલગ હતી. એમણે કોઈ શક્તિનું પ્રદર્શન ના કર્યું, કોઈ યુદ્ધ માટે તૈયારી ના કરી, ના, એમણે તો બસ એકદમ શાંતિથી પોતાનું મોં ખોલી દીધું.
અને પછી જે દ્રશ્ય સર્જાયું ને, એ તો અકલ્પનીય હતું. જે સુદર્શન ચક્ર આખા બ્રહ્માંડમાં કોઈ પણ વસ્તુને ચીરી શકતું હતું, જેની ગતિને રોકવી અશક્ય હતી, એ જ ચક્ર હનુમાનજીના મુખમાં દાખલ થતાં જ એકદમ સ્થિર, જાણે કે કોઈએ સ્વિચ બંધ કરી દીધી હોય. એની બધી જ ગતિ, બધી જ શક્તિ ત્યાં જ શૂન્ય થઈ ગઈ.
ત્યારે હનુમાનજીએ જે શબ્દો કહ્યા ને, એમાં જ એમની અસલી શક્તિનું રહસ્ય છુપાયેલું છે. એમણે સુદર્શન ચક્રને કહ્યું, અરે, હું તો માત્ર શ્રી રામના ચરણોમાં રહેનારો એક દાસ છું. મારે પોતાની કોઈ શક્તિ નથી અને તારું સાચું સ્થાન પણ ત્યાં એમના ચરણોમાં જ છે. તો આ ઘટના આપણને શું શીખવે છે? એ જ કે સાચી શક્તિ ભક્તિમાંથી આવે છે, તાકાતના દેખાડામાંથી નહીં. સુદર્શન ચક્રને પણ એ દિવસે પોતાની મર્યાદા સમજાઈ ગઈ. ભગવાનને પામવાનો રસ્તો શક્તિ નથી, ભક્તિ છે. ગર્વ નથી, વિનમ્રતા છે.
તો આપણે ગરુડ અને સુદર્શન ચક્ર, આ બંને શક્તિશાળી પાત્રોની કથાઓ જોઈ. તો આ બધા પરથી આપણે શું શીખ્યા? ચાલો, હવે આ સમગ્ર ચર્ચાના અંતિમ નિષ્કર્ષ પર આવીએ. આ બંને કથાઓનો સાર એક જ વાક્યમાં કહી શકાય: અહંકાર, પછી એ ભલેને ગમે જેટલા ઊંચા પદ પરથી આવ્યો હોય કે ગમે તેટલી અપાર શક્તિમાંથી જન્મ્યો હોય, એનો અંત હંમેશા પરાજય જ હોય છે. જીત તો હંમેશા વિનમ્રતાની જ થાય છે. વિજય હંમેશા ભક્તિનો જ થાય છે.
અને આ વાત ખાસ સમજવા જેવી છે. આપણે મોટાભાગે હનુમાનજીને માત્ર શક્તિ અને બળના પ્રતીક તરીકે જ જોઈએ છીએ, ખરું ને? પણ એમનું સાચું સ્વરૂપ, એમની ખરી ઓળખ એ તો ભક્તિ અને સેવાની છે.
એમની જે અસીમ શક્તિ છે ને, એ બીજે ક્યાંથી નહીં, પણ એમની અસીમ ભક્તિમાંથી જ આવે છે.
અને અંતે એક વાત જે આપણે સૌએ હંમેશા યાદ રાખવા જેવી છે. સાચી મહાનતા પોતાને દુનિયામાં સર્વશ્રેષ્ઠ સાબિત કરવામાં નથી. ખરી મહાનતા તો પોતાને પરમાત્માના એક નમ્ર, એક વિનમ્ર દાસ માનવામાં છે.
તો આ ચર્ચાના અંતે એક સવાલ હું અહીં છોડીને જાઉં છું, જેના પર આપણે સૌએ વિચાર કરવો જોઈએ. એ વિનાશક ગર્વ અને એક સ્વસ્થ આત્મવિશ્વાસ, આ બંને વચ્ચેની એ પાતળી ભેદરેખા ક્યાં છે? ક્યાં આત્મવિશ્વાસ પૂરો થાય છે અને ગર્વ શરૂ થાય છે? આ સવાલ પર જરૂરથી વિચાર કરજો. ફરી મળીશું.